વિસનગર તાલુકાના ભાન્ડુ ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પર આકરા પ્રહારો કર્યા હતા અને ખેડૂતોના પ્રશ્નો અંગે આપનું વિઝન રજૂ કર્યું હતું. સભા દરમિયાન ગોપાલ ઇટાલિયાની આપ દ્વારા ગોળતુલા કરવામાં આવી હતી. ગોપાલ ઇટાલિયા ભાજપ અને કોંગ્રેસની નીતિઓ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે રાજકારણમાં સજ્જન વ્યક્તિ હોવા જોઈએ, જે સમાજની સેવા કરે અને લોકોની વાત સાંભળે. તેમણે ભાજપ પર આકરા શબ્દોમાં ટીકા કરતા કહ્યું, જેટલો મોટો ગુંડો એટલો મોટો હોદ્દો તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતોના મુદ્દે વાત કરતા તેમણે સરકાર પાસે પ્રતિ હેક્ટર 50,000નું નુકસાની વળતર ચૂકવવાની માંગણી કરી હતી. તેમણે સ્પષ્ટતા કરી હતી કે આ માંગણી પંજાબ અને દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા ચૂકવવામાં આવતા વળતરના આધારે કરવામાં આવી છે. સંબોધનના અંતે ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે આમ આદમી પાર્ટીએ 10 મુદ્દાઓ પર આધારિત પોતાનું વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કર્યું છે. આ મુદ્દાઓમાં ખેડૂતો, ખેતી મજૂરો, ભાગુ રાખનાર, એપીએમસી ટેકાના ભાવે ખરીદી, કપાસની ખરીદી, દૂધ મંડળીઓના ભાવ ફરક જેવા પ્રશ્નોનો સમાવેશ થાય છે. આવનારા દિવસોમાં આ માંગણીઓ ખેડૂત મહાપંચાયત અને ખેડૂત ન્યાય પંચાયતના માધ્યમથી રજૂ કરવામાં આવશે.
50,000 સહાય આપશે તો આપ દાદાના દરબારમાં જશો એવું કીધું હતું. એ મુદ્દે પરેશભાઈએ જે સ્ટેટમેન્ટ આપ્યું એ શું કહેવું છે?
એટલે મેં એવી માંગણી કરી કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર અને દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે આમ આદમી પાર્ટીની સરકાર પર હેક્ટર 50,000 રૂપિયાનું વળતર ચૂકવતી હતી, નુકસાનીનું વળતર. એટલે જે વળતર દેશના અન્ય રાજ્યોમાં ચૂકવાઈ રહ્યું છે એ જ વળતર ગુજરાત રાજ્યમાં ચૂકવાય એવી મારી માંગણી હતી અને હજુ છે. કોંગ્રેસવાળાને પેટમાં દુખતું હોય તો દેશના જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર ખેડૂતોને જેટલા રૂપિયા ચૂકવે છે એટલી માંગણી અહીંયા કરે. અમારી પાર્ટી 50,000 ચૂકવે છે તો મેં 50,000ની માંગણી કરી. કોંગ્રેસની સરકાર કર્ણાટક, તેલંગાણામાં છે, જો કોંગ્રેસની સરકાર 5-5 લાખ ચૂકવતી હોય તો કોંગ્રેસવાળાએ 5-5 લાખની માંગણી મૂકવી જોઈએ. આમાં વિવાદ શું છે? એનો અર્થ એમ છે કે તમારી સરકાર કાણી કોડી આપતી નથી ને અહીંયા તમે લઈ ચોંટ્યા છો એક ધારા. અમારી પાર્ટી જે આપે છે પંજાબમાં એ મેં ગુજરાતમાં કીધું, એમાં શું ખોટું છે?
ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું ભવિષ્ય તમે શું જોઈ રહ્યા છો?
આમ આદમી પાર્ટીનું ભવિષ્ય ખૂબ ઉજળું છે, કેમ કે આમ આદમી પાર્ટી ઉદ્યોગપતિઓથી કે પૈસાથી કે દમદાટી દંડાથી બનેલી નથી, પણ લોકોની લાગણીઓ અને લોકોની ભાવનાઓથી બનેલી પાર્ટી છે. ગુજરાતમાં તમે જુઓ છો કે કોઈ સરકારી બસ નથી મેલતા કે નથી કોઈ શિક્ષકો અને આખું સરકારી તંત્ર કામે લગાવતા, તો પણ સ્વયંભૂ લોકો ખૂબ મોટી સંખ્યામાં પાર્ટીમાં આવે છે, જોડાય છે, વાત સાંભળે છે. એ દર્શાવે છે કે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાઈ ગયા છે અને ભવિષ્યમાં ખૂબ સારી રીતે આમ આદમી પાર્ટીને આશીર્વાદ આપી અને ગુજરાતની અંદર મોટી જવાબદારી સોંપશે.
તમારી સરકાર માટે ખેડૂતો માટે શું નિર્ણય છે?
ખેડૂતો માટે જ્યાં સરકાર ચાલુ છે ત્યાંનું મેં હમણાં જ તો કીધું કે અમારી સરકાર નુકસાન જાય તો.
ગુજરાત માટે.
ગુજરાત માટે અમે હમણાં 10 મુદ્દાનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. ખેડૂતોને લગતા 10 મુદ્દાઓ ઉપર આમ આદમી પાર્ટી માંગણી રાખવાની છે. આ 10 મુદ્દાઓની અંદર ખેડૂતોનો મુદ્દો, ખેતી મજૂરી કરતા લોકોનો મુદ્દો, ભાગવું રાખનારોનો મુદ્દો, એપીએમસીનો મુદ્દો, ટેકાના ભાવે ખરીદીનો મુદ્દો, કપાસની ખરીદીનો મુદ્દો, સહકાર દૂધ મંડળીઓ અને દૂધની ડેરીના ભાવ ફરકનો પ્રશ્ન, આવા અલગ અલગ 10 મુદ્દાઓ પર આમ આદમી પાર્ટીએ પોતાનું વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કર્યું છે અને આવનારા દિવસોમાં આખા ગુજરાતમાં ખેડૂત મહાપંચાયત અને ખેડૂત ન્યાય પંચાયતના માધ્યમથી આ માંગણી રજૂ કરવામાં આવશે.